DNTV, a leading local news channel of Vadodara.
તાજેતરમાં જ ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર એવા તપન પરમારની હત્યાના બનાવને લઈને વડોદરા શહેરમાં ભારે ચકચાર મચી ગઈ છે. ત્યારે પોલીસે આ બનાવમાં સંડોવાયેલા હત્યારાઓને સાથે રાખીને આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સાથે જ હત્યામાં વપરાયેલું ચાકુ પણ કબજે લીધું છે. વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાના બનાવમાં હત્યારા બાબર પઠાણ ખાનને સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. હત્યામાં વપરાયેલું ચાકુ પણ કબજે કરવામાં આવ્યું છે. ગુરુવારે સવારે મુખ્ય આરોપી બાબર ખાન પઠાણને પોલીસે સાથે રાખી હત્યાની સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. બનાવની વિગત એવી છે કે પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારને ચાકુના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો, જેના પગલે પોલીસ એક્શનમાં આવી હતી અને મુખ્ય આરોપી બાબર ખાન પઠાણ સહિત 9 જેટલા સાગરીતોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. વડોદરા શહેરના નાગરવાડા વિસ્તારમાં જુગાર રમવા બાબતે થયેલી મારામારીની અદાવતે લઘુમતી કોમના માથાભારે બાબર હબીબ ખાન પઠાણ સહિતના સાગરીતોએ હિન્દુ યુવકો ઉપર હુમલો કર્યો હતો. તેઓને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં હોસ્પિટલના સંકુલમાં પોલીસની હાજરીમાં જ ઇજાગ્રસ્ત યુવકોને પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારને ચાકુના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ત્યારે મુખ્ય આરોપી બાબર હબીબ ખાન પઠાણને સાથે રાખી આજરોજ સવારે પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું અને હત્યામાં ઉપયોગમાં લેવામાં આવેલું ચાકુ પણ પોલીસે કબજે લીધું છે.